Godhra શહેરમાં દશામાનું વિસર્જન હોય કે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના ચાલ્યા સાહેબની ઉજવણી કે પછી વર્ષ દરમિયાન આપણે જેની બહુ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ એવા દુંદાળા દેવ ગણેશ મહોત્સવની, દરેક ધાર્મિક તહેવારમાં શહેરનું સેવાભાવી માં શક્તિ દે ગ્રુપ અને તેના ઉત્સાહિત સેવાભાવી પ્રમુખ અજય નરિયાણી ઉપરાંત જીતુ ભગત, રાજુભાઈ કટારિયા સહિત અન્ય સભ્યો ખડેપગે સેવામાં હરહંમેશ ઉપસ્થિત હોય છે. ત્યારે હાલમાં ગોધરા શહેરમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં શક્તિ દે ગ્રુપ ગણેશ મંડળ દ્વારા આ વર્ષે પહેલીવાર નવતર પહેલ કરી ગણપતિ આગમન સાદગીથી કરીને તેની જગ્યાએ ગણેશ મહોત્સવ દરમિયાન પાંચ દિવસ સુધી દર્શન કરવા આવતા ભાવિ ભક્તો માટે નિઃશુલ્ક પ્રસાદી રોજ વિવિધ નાસ્તા સ્વરૂપે વિતરણ કરવામાં આવી રહી છે, જે ખરેખર પ્રશંસનીય અને અન્ય મંડળો માટે પ્રેરણાદાયી કાર્ય છે. જનસેવાનો ભાવ સાચા અર્થમાં પ્રગટ થયો હોય તો જ આવા સરસ અને સુંદર વિચારો પ્રભુની પ્રેરણાથી હદમાં પ્રગટ થાય અને એ આ વખતે ગણેશ મહોત્સવમાં મા શક્તિ દે ગ્રુપ ગણેશ મંડળ ગ્રુપ દ્વારા શહેરમાં નવતર પહેલ કરીને અન્ય ગણેશ મંડપોને પણ આવા સેવા કાર્યની પ્રેરણા પૂરી પાડે છે. આ સિવાય શહેરમાં આગામી તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં જોડાવનાર તમામ ભાવિ ભક્તો માટે મા શક્તિ દે ગ્રુપ ગણેશ મંડળ દ્વારા નિઃશુલ્ક પૌવા બટાકાની પ્રસાદીની વ્યવસ્થા પણ કરેલ છે. ગોધરાના સૌ ગણેશ ભક્તોને શહેરના ડોક્ટર ગીદવાણી રોડ સ્વામી શાંતિ પ્રકાશ હોલ ખાતે આવેલ મા શક્તિ દે ગણેશ મંડળ ગ્રુપ દ્વારા ગણપતિ બાપાના દર્શન અને પ્રસાદીનો લાભ લેવા માટે મંડળ દ્વારા વિનંતી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.